તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ મિત્રો બહાર ભાઈ આમ આદમી પાર્ટીના સૌથી મોટા નેતા ભાઈ દિલ્હીથી આવી રહ્યા છે. જેમાં મિત્રો તમને બધા લોકોને ખબર છે કે દિલ્હીનો અને પંજાબના મિત્રો સૌથી મોટા નેતા છે મિત્રો કેજરીવાલ મિત્રો આવી રહ્યા છે અને મિત્રો કેવી તૈયારીઓ ચાલી રહી છે. પરંતુ મિત્રો આના વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો ચૈતરભાઈ વસાવા બહાર છે, પણ બહાર મિત્રો એમ કીધું તેની પત્ની ભાઈ વર્ષા વસાવા મિત્રો ચૂંટણી લડી શકે છે. આ બધી વિગતે આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. મિત્રો, તમારા મનમાં જે પણ ક્વેશ્ચન હોય કમેન્ટ કરી શકો છો, અમને પણ ખબર પડે કે મિત્રો તમને શું મિત્રો એમ કીધો જાણવાનું ઈચ્છા છે. આના વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ભરૂચ જિલ્લાના મિત્રો એમ કીધો ડેડિયાપાડામાં મિત્રો હાલના ટાઈમમાં ભાઈ ચૈતરભાઈ વસાવા મિત્રો એમ કીધો રહેતા હતા, પરંતુ મિત્રો તેને એમ કીધો જેલમાં નાખી દેવામાં આવ્યા છે. પરંતુ આના વિશે વાત કરીએ તો બહાર રહીને ભાઈ મિત્રો એમ કીધો તેની પત્ની ભાઈ વર્ષા વસાવા જેલમાં મિત્રો એમ કીધું તેના પતિ છે, તોય પણ મિત્રો ચૂંટણી લડવા બિલકુલ તૈયાર છે. અને મિત્રો વાત કરીએ તો 7 જાન્યુઆરી મિત્રો કેજરીવાલ સાહેબ આવી રહ્યા છે. તમને બધા લોકોને ન ખબર હોય તો કહી દો મિત્રો, આપણી 7 તારીખે આવી રહી છે, ત્યાં મિત્રો કેજરીવાલ આવવાના છે. અને મિત્રો હાલના ટાઈમમાં ઘણી બધી તૈયારીઓ પણ થઈ રહી છે. ઘણા બધા લોકોના એવા મનમાં ક્વેશ્ચન હશે કે મિત્રો શું મિત્રો કેજરીવાલ સાહેબ મિત્રો એમ કીધું ડેડિયાપાડામાં આવવાના છે, તો મિત્રો એવું નથી, ભરૂચ જિલ્લામાં મિત્રો આવવાના છે અને હાલના ટાઈમમાં ઘણી બધી ત્યાં તૈયારીઓ પણ ચાલી રહી છે. મિત્રો તમે ત્યાંથી હોય તો કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને મિત્રો આપણના વિડીયો વિશે શેર કરવાનું ભાઈ બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમામ આદિવાસી લોકોને ખબર પડે ને ઘણા બધા લોકો આની તૈયારીમાં છે. તો મિત્રો તમારા આ વિડીયો વિશે શું કહેવું છે એકવાર કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે જલ્દીથી વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે એક નવા વિડીયોમાં મળી ત્યાં સુધી જય હિન્દ.